સો લંચમાં લેવાનું છે વેઇટ લોસ ફૂડ. તો મગ છે, થોડું મીઠું અને પાણી નાખી એને થોડા બોઇલ કરી દેવાના છે ખાલી, બસ. તો આટલું બધું આવું જમવાનું તૈયાર કર્યું છે આજે લંચમાં. તો આ રેડી થઈ ગયો અમારો લંચ, વેઇટ લોસ લંચ. એકટાણું તમારું એકટાણું ભાઈ થઈ ગયું, એકટાણું થઈ ગયું, થઈ ગયું હે.
હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? તો આજે અમે ચાલીએ ધ્યાનનું 6 મહિનાનું ફોટોશૂટ કરવા માટે. અહીંયા ગાંધીનગરમાં એક સરસ સ્ટુડિયો છે, ત્યાં બધા સેટઅપ રેડી હોય છે. તો ચાલો બતાવું.
ધ્યાનો જો, 1 2. એ આવો ધ્યાનો આવો. હા. ગાડી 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 ગાડી. હા, ધ્યાન જો, તબલી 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 તબલી. હા હા હા, તબલી તબલી. બોલો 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 બોલો. ધ્યાન જો, છમ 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 છમ. આ આ આ ઓ નો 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 નો.
સો ફોટોશૂટ તો ના થયું, અમે આવી ગયા ઘરે અને ધ્યાનમ સૂઈ ગયો. ત્યાં તો બહુ જ રડ્યો છે, એટલે કંઈ બી ફોટોશૂટ વોટોશૂટ કંઈ થયું નથી. અને જો ઘરે આવીને કેવો રમે છે અને કંઈ તકલીફ નથી, બસ ત્યાં સેટઅપ જોઈને રડ્યા કરતો હતો.
જો.